હા.
રાજુભાઈને ફોન કરીને એમ કહે છે કે અશ્વિન કેમ લોડ લે છે ને આમ તેમ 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 કે છે.
હમ હમ.
મેં તમને કઈ ખરાબ શબ્દ કીધા?
ના ના, નહીં કીધું, નહીં કીધું.
બસ, તો પછી મારી વાત સાંભળો.
હા.
તમને ખાલી મેં એક સજેસ્ટ કર્યું છે કે આ ટીમલી ખોટી છે અને પીપીભાઈ
ના ના, એ તો તમે ચિંતા ના કરો ને યાર, હું ફોન કરું જેકીને ખખડાવું છું.
એવું નથી, મારી વાત સાંભળી લેજો. તમે બધું બોલ્યા છો મેં છોકરીઓ વિશે.
હમ.
હું મહિલા આયોગમાં તમારું રેકોર્ડિંગ મોકલું છું હમણાં, સાંભળી લેજો.
જો અશ્વિનભાઈ, મને તો ધમકી આપવાની કોશિશ કરતા જ નહીં બિલકુલ.
ના, ધમકી નહીં, મારી વાત સાંભળો. મેં તમને ખાલી સજેસ્ટ કરીએ, મારી વાત સાંભળો.
મહિલા આયોગ એટલે મને ભોસડા કોઈથી બીતો નહીં.
તમને મેં સજેસ્ટ કર્યું, મેં ખાલી કીધું આ ટીમલી ખોટી છે પીપીભાઈ.
તમે મને ધમકી આપી ને મને મહિલા આયોગમાં કરીશ.
હા, તો તમે છોકરીઓ વિશે કેવું બોલે છે? છોકરીઓ વિશે કેવું બોલે છે?
ચાલો, છોકરો આ છોકરો પૈસા બોલ્યો છું, કરી દો, જાઓ જાઓ, કરી જ દો ને, મારા ભોસડામાં ગયું.
હા, મારી વાત સાંભળો.
જાઓ, આ ફોન કાપો, કરી દો, હેડો.
એટલે તમે મારી વાત મને ખોટો જો મને ખોટો સાબિત તમે.
જો ના, કરી જ દો, કરી જ દો. મારી પાસે પ્રૂફ છે, આપણે કેમેરા લગાડે છે, 27 કેમેરા છે મારી પાસે. કેટલા? અને રોજ કેટલી આવે છે ને છોરીઓ, એના પ્રૂફ છે મારી પાસે.
હા, તો કશો વાંધો નહીં. જો મને તમે, મેં તમને સારા સજેસ્ટ કર્યું છે કે આ ખોટું
પણ તમે મને ધમકી આલો કે હું મહિલા આયોગમાં કરું એટલે મને ભોસડા નહીં ડરતો હતો કોઈનાથી.
એમ નહીં. તમે મને જે કે મને મારી વાત, મેં તમને કોઈ લોડ તમારા જોડે લોડ નથી લીધો.
હા
જે કે પેલા રાજુભાઈને ફોન કરીને એમ કે છે કે
હા, તો પણ અરે અરે ભણે, પણ મેં શું કીધું તમને કે જેકીભાઈને હું સમજાવું છું, વાત કરું છું, બરાબર? તો પાછા મને ઉપરથી એમ કહો કે મહિલા આયોગમાં કોઈનું રેકોર્ડિંગ છે.
હા, પણ એ જે મારી વાત, મેં તમને કઈ અપશબ્દ ખોટો બોલ્યો કશું કઈ
નહીં બોલ્યા, મેં કીધું ને, પણ મને ધમકી ના આલશો તમે એમ.
એમ નહીં, પણ તમે શું મેં રેકોર્ડિંગમાં બોલ્યો? તમે અમે રેકોર્ડિંગ મોકલ્યું છે, સાંભળ્યું છે ને તમે?
મેં બી રેકોર્ડિંગ કર્યું છે, મેં કીધું છે ને છોકરો આવી જ છે.
હા,
બેન તો કીર્તિ પટેલ રોજ ગાળો દે,
એ મારી એ કીર્તિ પટેલને આપણે કોઈ મતલબ નથી. કીર્તિ પટેલ એનો કોઈ એનાથી કોઈ મતલબ નથી. તમે દાખલા તરીકે
રોજ છોરીઓ ખાલી ચડ્ડીઓ બતાડે છે. ઇન્સ્ટાગ્રામ જો, રોજ છોરીઓ ચડ્ડીઓ બતાડે છે. પેલી ડાયલોગ આવે છે ને, ઇસ કલર કી ચડ્ડી પહેરે, પેલી ચડ્ડી દેખાડે.
એ પણ હું તમને શું કહું છું પીપીભાઈ, હું હમણાં કંઈક શબ્દ કહીશ ને તો તમને ખોટું લાગશે.
હા,
એના કરતાં મેં તમને,
નહીં, તમે, હું તમને કહું છું, તમે શાંતિ રાખો, જેથી સમજાવું છું, કોઈ તમને ફોન નહીં કરે, હું બધાને સેટલમેન્ટ કરી નાખું છું.
અરે યાર, મને તો 50 જણા ફોન કરે ને તો હું જવાબ આલવા રેડી છું, પણ કહેવાનો મતલબ મેં તમને કોઈ ખરું ખોટું કીધું નથી.
નહીં કીધું તમે, પણ નહીં, કશું નથી કીધું મેં, તમે કઈ કીધું.
મેં તમને ખરું ખોટું કીધું જ નથી. મેં તમને ખાલી વાત કરી કે જે
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું જેથી એમને ફોન કરું છું, એમને પેલા રાકેશ ખબર વાઘ,
હમ હમ
એને કોઈક ફોન કર્યો
એ મને જેને બી મેં તમને ડાયરેક્ટ તમારું ગીત છે, મેં તમારો આમાં સાંભળ્યો ને, મેં તમને જ ફોન કર્યો.
તો એને એમ કીધું. હા
મેં કીધું પીપીભાઈ આ શબ્દ તરીકે ખોટા છે. તમે કીધું કે ગીત ના આવે. એટલે એક વાત દાખલા તરીકે ખાલી તમે નાખો ગીત બનાવો ને ગીત બનાવો, એનાથી મને બી કોઈ મતલબ નથી.
હા હા, વાત ના ના નહીં, હું તમને સમજુ છું,
પણ જેકી મને જેકી રાજુભાઈ આગળ એમ કે છે કે અશ્વિનભાઈ હું કરવા લોડ લે છે એમ કે છે.
હું સમજુ છું, વસ્તુ સમજુ છું, પણ તમે સમજો. હમ.
મેં લોડ લીધો તમારા આગળ?
મેં નથી લોડ લીધો યાર, એ તો ખાલી શબ્દો બોલવામાં બોલી કાઢ્યો છે એણે કદાચ.
ના, એટલે હું તમને શું કહું છું, મેં તમને.
હું ફોન કરું જેકીન તમને તમારે.